નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. રોજે કોઈક ના કોઈક એક દિવસ હોય છે, એ દિવસની આપણે એકબીજાને શુભકામનાઓ પણ પાઠવતા હોઈએ છીએ, પરંતુ કોઈ પણ દિવસની જે ઉજવણી છે તેની પાછળનો એક મહત્ત્વ હોય છે કે તે દિવસે તે જ વિશે વાત કરવામાં આવે, તે દિવસનું મહત્ત્વ સમજવામાં આવે અને તેનું અનુકરણ પણ કરવામાં આવે. આજે રાષ્ટ્રીય પ્રેસ દિવસ. આજે મને પણ ઘણા બધા મેસેજ આવ્યા છે શુભકામનાઓના. વડોદરામાં તો ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટે જૂની કલેક્ટર કચેરીના ધારાસભા હોલમાં એક કાર્યક્રમ પણ કર્યો અને પત્રકારોએ શું કરવું અને શું ના કરવું અને આજના દિવસે તેમને શુભકામનાઓ પણ પાઠવી. આજે જ્યારે રાષ્ટ્રીય પ્રેસ દિવસ છે ત્યારે આજે આપણે પત્રકારોની વાત કરીશું, સાથે સાથે વાચકોની વાત કરવું પણ ખૂબ જ જરૂરી છે. આપણે જ્યારે પત્રકારો પાસેથી આશા રાખીએ કે પત્રકારો તેમને સારા અને સાચા સમાચાર આપે, ત્યારે વાચકોની પણ જવાબદારી છે કે જો તેમની સામે ખોટા સમાચાર આવે તો વાચકોએ પણ એનો વિરોધ જરૂર કરવો જોઈએ. દેશમાં એવું પણ કહેવાય છે કે એક ડરા હુઆ પત્રકાર એક મરા હુઆ સમાજ પેદા કરતા હૈ. હવે આપ કલ્પના કરો કે જે સમાજમાં પત્રકાર બીને રહેશે એ સમાજ કેવી રીતે તંદુરસ્ત રહી શકે. લોકો પત્રકારોથી આશા રાખે છે કે પત્રકારો સાચા સમાચાર આપે અને પોઝિટિવ સમાચાર આપે. ખાસ કરીને જે પ્રશાસન છે તે વારંવાર કહેતું હોય છે કે પોઝિટિવ news આપવાના. news કોઈ દિવસે પોઝિટિવ હોતા નથી, news news હોય છે. કોઈ પણ ખબર હોય તો એ નેગેટિવ કે પોઝિટિવ કેવી રીતે હોઈ શકે એ તો ખબર છે, પરંતુ આપણે આજકાલ ખબરો પણ નેગેટિવ અને પોઝિટિવ માંગીએ છીએ. વાચકોની જવાબદારી આજના સમયમાં સૌથી વધી ગઈ છે કે તમે જે પેપર વાંચી રહ્યા છો, તમે જે ટીવી ચેનલ જોઈ રહ્યા છો કે પછી યુટ્યુબ પર કોઈ સમાચાર જોઈ રહ્યા છો, તો વાચકોએ પણ નક્કી કરવું પડશે કે જે કન્ટેન્ટ આપ જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો કે વાંચી રહ્યા છો એ કન્ટેન્ટ તમારા માટે કેટલું ઉપયોગી છે. પત્રકારત્વ માટે કહેવાય છે કે ઘણા બધા લોકોની અવાજ કોઈ એક વ્યક્તિ સુધી પહોંચાડવી એ પત્રકારત્વ છે અને એ એક વ્યક્તિ છે આપણી સરકાર. પરંતુ હાલનું જે જર્નલિઝમ છે તે ઉલટું થઈ ગયું છે. એક વ્યક્તિની અવાજ જનતા સુધી પહોંચાડવા માટે પત્રકારો દિવસ રાત મહેનત કરી રહ્યા છે. આ પ્રકારનું પણ પત્રકારત્વ દેશમાં ચાલી રહ્યું છે.
જે પત્રકારોને જોઈને હું આ ફિલ્ડમાં આવ્યો હતો કે ઘણા બધા પત્રકારો એવા છે જે ઘણા બધા લોકો તેને સેલિબ્રિટીની જેમ જુએ છે. આજે પણ એ પત્રકારો જો બહાર આવી જાય, કોઈ શહેરમાં કે રેસ્ટોરન્ટમાં આવી જાય, તો લોકો તેમની પાસે સેલ્ફી લેતા હોય છે. એવા અનેક પત્રકારો છે જે જ્યારે પ્રાઇવેટ મીડિયા આવ્યું ત્યારે તે પત્રકારો આ મેદાનમાં આવ્યા હતા. પરંતુ આપ એ પત્રકારો હાલ ક્યાં છે એક નજર કરજો. એ પત્રકારો હાલ ટીવીના સ્ક્રીનથી હટીને યુટ્યુબ પર આવી ગયા છે. આ પરિસ્થિતિનું નિર્માણ દેશમાં થઈ ગયું છે. હાલ જે પત્રકારત્વ આપ અખબારો અને ટીવીના માધ્યમથી જુઓ છો, આપ એક દિવસ સમીક્ષા કરજો કે તમને તેઓ શું પીરસી રહ્યા છે. એક કલાક અને બે કલાક જ્યારે તમે એ ખબરને જુઓ ત્યારે ઉઠતા પહેલાં એક વખત ચોક્કસથી વિચાર કરજો કે આપણાને માહિતી શું મળી. તમારા ડ્રોઈંગ રૂમમાં ઘોંઘાટના સિવાય પત્રકારત્વ કશું જ નથી આપી રહ્યું. આજે જ્યારે પ્રેસ ફ્રીડમની વાત હોય કે પ્રેસની વાત હોય તો માત્ર પત્રકારો માટે ડાહી ડાહી વાતો કરવી જ જરૂરી નથી, પરંતુ પત્રકારત્વમાં શું ખોટ છે તેના પર પણ વાત કરવી ખૂબ જ જરૂરી છે. જે પત્રકારોને પ્રેસ પત્રકારના દિવસે સન્માન મળે છે, રાષ્ટ્રીય એવોર્ડો મળે છે, એ પત્રકારો તો યુટ્યુબર બની ગયા છે. રાષ્ટ્રીય ચેનલોમાં તો તેમને કોઈ નોકરી આપવા તૈયાર નથી. આ છે દેશની હાલની પત્રકારત્વની વાતો. એક નાનો પત્રકાર હોય કે મોટો પત્રકાર હોય, ઘણી વખત આ ચર્ચાઓ ચાલે છે કે નાની ચેનલ, મોટી ચેનલ, નાના પત્રકાર, મોટા પત્રકાર, પરંતુ પત્રકાર પત્રકાર હોય છે. પત્રકાર પોતાનો સમય, પોતાના વાર તહેવાર, પરિવારને છોડીને સમાજમાં બનતી ઘટનાઓને કવર કરીને લોકોને બતાવવાનો પ્રયાસ કરે છે અને એ ઘણું બધું કુરબાન કરતો હોય છે. પરંતુ પત્રકારને છેલ્લે મળે છે શું? તેને ઓછો પગાર, સમાજની બદનામી અને ઘણા બધા આરોપ તેની પર લાગતા હોય છે. ઘણી વખત પત્રકારો પર જીવલેણ હુમલા પણ થઈ જાય છે. લોકોમાં સંવેદના મરી પરવારી છે, એટલે લોકો એ ખબરને ખબરની જેમ જુએ છે, પરંતુ પત્રકારોને સપોર્ટ કરવાના બદલે તેઓ પત્રકારો પર જ સવાલ ઊભા કરી દે છે. વડોદરામાં આજે જ્યારે પત્રકાર દિવસની ઉજવણી કરવામાં આવી, એટલે કે પ્રેસ ડેની ઉજવણી કરવામાં આવી, ત્યાં પણ આ જ પ્રકારની વાતો હતી. લોકો પોઝિટિવ સમાચારની આશા જ કેમ રાખે છે? લોકો સમાચારની આશા કેમ રાખતા નથી? પત્રકારોને મળતા ઇનપુટ્સ આવવાના બંધ થઈ ગયા છે. કોઈ અધિકારી તેમને કોઈ વિગત નથી આપતું. ઘણી બધા સમાચારો તમારાથી સ્કીપ થઈ જાય છે અને જે પત્રકારો છે તે પણ હવે લાચાર બન્યા છે. પહેલેના જર્નલિઝમમાં પત્રકારોના સંપર્ક હતા. પત્રકારો બે દિવસ પહેલાં જ કહી દેતા હતા કે વડોદરાના મેયર કોણ બની રહ્યા છે, કોણ બની શકે છે, વડોદરામાં કયા અધિકારીની બદલી થઈ શકે છે અને આ અધિકારી આવી શકે છે. આજના દોરમાં પત્રકારો પાસે માહિતી જ નથી અને તેમના માહિતીના જે સંપર્કો છે તે જ ગાયબ થઈ ગયા છે. એટલે આજે પ્રેસ દિવસ પર અમે પત્રકારોની આ લાચારીની વાત કરી રહ્યા છે. પત્રકારની જો લાચારીની વાત નહીં કરીએ તો પત્રકાર મજબૂત નહીં થાય, અને જો પત્રકાર જ મજબૂત નહીં હોય તો સમાજમાં તે કયા પ્રકારની ખબરો આપશે એ આપ કલ્પના કરી શકો છો. આજનો શિક્ષિત સમાજ જ્યારે ડ્રોઈંગ રૂમમાં ટીવી ચેનલ ખોલે છે અને અખબારો ખોલે છે ત્યારે તે જાણે છે કે આમાં કશું જ નથી. ઘણા બધા લોકો તો એવું વિચારીને જ હવે બંધ કરી દે છે કે હવે કંઈ જોવા જેવું રહ્યું નથી, પરંતુ આ જોવા જેવું રહ્યું નથી તેને બદલાવ કરવાની આપણે જરૂર છે. અને પત્રકારોને જ્યારે આપણે શુભકામના પાઠવતા હોય કે ભાઈ આજે પત્રકાર દિવસ છે, ત્યારે પત્રકારોની સમસ્યા અને પત્રકારોના હાથ કેવી રીતે મજબૂત થાય, તેની કલમમાં તાકાત કેવી રીતે આવે, તેના માઇકમાં કરંટ કેવી રીતે આવે, એ પણ નક્કી સમાજે જ કરવું પડશે. સમાજ જો આજે પત્રકારત્વને મજબૂત કરશે તો પત્રકાર એ સમાજને મજબૂત કરશે.